સ ભૂમિ સર્વતઃ કૃતવા સપ્તદશાંગુલં વા પુરુષ એવેદગું સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યં વા ઉતામૃલકશયસાનો જગન્નેનાતિરોહતે. એ જી નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી. બ્રજ में આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. ગૌવા ચરાને આયે પશુપતિ લાલ કી. હે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. જય રામ. બાલકૃષ્ણ લાલ કી જય. હવે બે મિનિટ એક પુરુષોને આપણે નંદ મહોત્સવનો એક રાસ રમાડીએ અને બે મિનિટ સ્ત્રીઓને, એટલે બહેનોને, માતાઓને, કારણ કે હજી બધી આપણો ઘણો કાર્યક્રમ બાકી છે, સ્વાગત પણ થોડું બાકી છે. એટલે પહેલે પુરુષો પુરુષો અને આ બધા ભગવાનો એ રીતે સાથ આવી જાઓ અને આવો સાથે મળીને જરાક ઝડપથી કરજો, કારણ કે એક રસ ભગવાનના નામથી. ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.